કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે. બધા જ બધાએ જે બાર થી પંદર જણા હતા, બાર થી પંદર જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને પાંચ વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા હાટું જ લાવ્યો છું બે નંબરની, ભડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી વારિયામાં.
ગીરના જંગલમાં આજે અમદાવાદમાં બનેલી જૂની અદાવતનો બદલો લેવામાં આવે છે અને દેવાયત ખવડ ઉપર આક્ષેપ કરવામાં આવે છે. દેવાયત ખવડ પર આક્ષેપ કરવામાં આવ્યો કે તેણે dhruvrajsinh chauhan ઉપર હુમલો કર્યો હતો, તેની કારને અટકાવવામાં આવી છે અને હવે આ મામલે ધ્રુવરાજસિંહ ચૌહાણનું મોટું નિવેદન પણ સામે આવ્યું છે. કઈ રીતે દેવાયત ખવડ દ્વારા હુમલો કરવામાં આવ્યો તેને લઈને ધ્રુવરાજસિંહ ચૌહાણે શું નિવેદન આપ્યું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગીરના જંગલમાં આજે એક ઘટના બને છે અને આ ઘટનામાં દેવ દેવાયત ખવડ સામે આક્ષેપ કરવામાં આવે છે અને dhruvrajsinh chauhan નામના વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં દેવાયત ખવડ પર આક્ષેપ કરવામાં આવ્યા હતા. દેવાયત ખવડ અને dhruvrajsinh chauhan વચ્ચે અમદાવાદમાં એક જૂની અદાવતને લઈને આ આખો મામલો છે તે બન્યો હોવાનું પણ ચર્ચાતું હતું. અમદાવાદના સનાથલમાં છ મહિના અગાઉ દેવાયત ખવડનો એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં પૈસા લઈ લીધા હોવા છતાં દેવાયત ખવડ ન પહોંચતા તેમની ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો હોવાની ફરિયાદ પણ પોલીસ સ્ટેશને પહોંચી હતી અને તેને જ લઈને આજે ગીરમાં જે ઘટના બની છે તે કારણભૂત હોવાનું પણ માનવામાં આવી રહ્યું હતું. તેવામાં હવે dhruvrajsinh chauhan દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે કે કઈ પ્રકારે તેના ઉપર હુમલો કરવામાં આવ્યો. dhruvrajsinh chauhan દ્વારા કહેવામાં આવ્યું છે કે ગઈકાલે તે ભાવનગર હતો, તે દરમિયાન જ તેને સોશિયલ મીડિયા પર એક વ્યક્તિનો મેસેજ આવ્યો હતો અને તેના મેસેજમાં પણ આશંકા વ્યક્ત કરવામાં આવી હતી કે તેના પર હુમલો થશે અને આજે જ્યારે ગીરથી સોમનાથ જઈ રહ્યો હતો તે દરમિયાન રસ્તામાં તેની ગાડી પર હુમલો કરવામાં આવે છે અને દેવાયત ખવડ અને તેના માણસો તેના ઉપર ધોકા અને પાઇપો લઈને તૂટી પડે છે. આ હુમલાને લઈને શું કહી રહ્યા છે dhruvrajsinh chauhan, તેમને સાંભળીએ.
કઈ રીતે બની, શું હતું હકીકત આખી?
અમે સવારના અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને પાંચ વાર, જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ પંદરથી ઓછા, મતલબ બાર તે તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા.
અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, આ શબ્દ બધા બોલીને. અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું બે નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે, આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે.
અચ્છા.
બધા જ બધાએ જે બાર થી પંદર જણા હતા, બાર થી પંદર જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને પાંચ વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું બે નંબરની, ભડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી આમાં.
આ ઘટના પાછળનું કારણ શું કહી શકાય ધમભાઈ?
કારણ શું હોઈ શકે?
ખાસ કરીને જોવા જાય તમારી ઉપર હુમલો થયો એનું કઈ કારણ તો હશે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી gir જવા નીકળ્યો હતો, તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો.
જી,
મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે આઠ લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. આઠ લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં.
હમ.
અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા
તો આપેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે? કારણ કે અચાનક કાલે કાલે જ તમારા પર હુમલો થયો હતો.
હા, રેકી રેકી કરેલી. અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે. એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં, મેં કીધું આયા હશે તો એને કઈ કામ હશે એમ, આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની પચાસ અને એ જે સામેથી ગાડી હતી સો ની સ્પીડ હતી, ડાયરેક્ટ જ ઠોકા ઠોકી દીધી, પાછળથી બી ઠોકી આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારા સાથે ગાડીમાં બીજું કોઈ કોઈ હતું?
હા,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે ત્રણ જણા હતા. મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
એ લૂંટ કરી એવું કહી શકાય?
હા, ચેન મારો પંદર થી સત્તર સત્તર તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે હતા?
હા, ના બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને માન નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે નહીં, આ બધો બનાવ આજે અગિયાર વાગે થયો.
ઓકે.
પછી અમે gir ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં, એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
હમ.
બાપુ, કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે ને.
ધ્રુવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે તે ગીરથી સોમનાથ તરફ જઈ રહ્યો હતો, તે દરમિયાન એક ફોર્ચ્યુનર અને એક ક્રેટા કાર આવે છે અને તેની કારને જબરજસ્ત ટક્કર મારે છે. ત્યારબાદ આ બંને ગાડીમાંથી દસથી પંદર લોકો ઉતરે છે, જેમણે મોઢા ઉપર રૂમાલ પણ બાંધેલા હોય છે અને તેમાંથી એક દેવાયત ખવડ પણ હોય છે અને દેવાયત ખવડ દ્વારા ધ્રુવરાજસિંહ ચૌહાણને ગન પણ બતાવવામાં આવે છે અને કેસ ન કરવાની ધમકી પણ આપવામાં આવે છે કે જો કેસ કરીશ તો ફાયરિંગ કરી દઈશ, તેવું પણ ધ્રુવરાજસિંહ ચૌહાણને કહેવામાં આવે છે. હાલ તો આ ઘટનાને લઈને ધ્રુવરાજસિંહ ચૌહાણની ઈજા થતાં તે જૂનાગઢની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે અને આ બનાવને લઈને પોલીસે પણ તપાસ શરૂ કરી છે. હાલ તો દેવાયત ખવડ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે તે જૂની અદાવતમાં કરવામાં આવ્યો હોવાનું ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. હજી સુધી દેવાયત ખવડ દ્વારા આ મામલાને લઈને કોઈ ખુલાસો કરવામાં નથી આવ્યો. કહેવામાં એવું પણ આવી રહ્યું છે કે દેવાયત ખવડ હવે અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. હવે આ ઘટનાને લઈને પોલીસ તપાસમાં શું સામે આવે છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.